નમસ્તે મિત્રો, જો તમે પણ ભગવાન બુદ્ધના ઉપદેશો દ્વારા તમારા જીવનને સુધારવા માંગતા હો, તો બુદ્ધ શિક્ષણ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને અંત સુધી જુઓ. ઘણા સમય પહેલા બન્યું હતું. મગધ રાજ્યના એક નાના ગામમાં એક યુવાન રહેતો હતો. તેનું નામ સંજય હતું. સંજય એક સરળ ખેડૂત હતો, પણ તેનું મન બેચેન હતું. તેને દરેક બાબતની ચિંતા રહેતી હતી. જો પાક બગડી જાય, જો તેના દીકરાને કંઈક થાય, જો વરસાદ ન પડે તો શું થાય? અને જ્યારે બધું તેની ઈચ્છા મુજબ ન થાય ત્યારે તે ગુસ્સે થઈ જતો. તેના પરિવારના સભ્યો તેનાથી ડરતા હતા. જ્યારે તેને ગુસ્સો આવતો ત્યારે તે ન તો તેની પત્નીનું સાંભળતો, ન તેના પુત્રનું, ન તેના વૃદ્ધ પિતાનું. તેની રાતો ચિંતામાં અને દિવસો ગુસ્સામાં વિતાવતા હતા. સંજયનો ચહેરો હંમેશા તણાવપૂર્ણ અને ગુસ્સાથી ભરેલો રહેતો. એક દિવસ તેની પત્નીએ કહ્યું, આપણે શ્રાવસ્તી કેમ ન જઈએ? મેં સાંભળ્યું છે કે ભગવાન બુદ્ધ ત્યાં ઉપદેશ આપી રહ્યા છે. કદાચ તમારા મનને શાંતિ મળશે. સંજયે ગુસ્સામાં કહ્યું, શું હું પાગલ છું? તે સાધુઓ જે કહે છે તેનાથી મને શું મળશે? પણ તે રાત્રે તેને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું. તેણે જોયું કે તે એક ઊંડા ખાડામાં પડી રહ્યો છે. ચારે બાજુ અંધકાર હતો અને તેને કોઈ અવાજ સંભળાતો ન હતો. તે ચીસો પાડી રહ્યો છે, પણ કોઈ સાંભળતું નથી. પછી પ્રકાશનું કિરણ આવે છે અને તેમાંથી બુદ્ધ દેખાય છે. તે કંઈક કહે છે, પણ સંજય કંઈ સાંભળી શકતો નથી. જ્યારે તે જાગ્યો ત્યારે તે પરસેવાથી લથપથ હતો. તેનું હૃદય જોરથી ધબકતું હતું. પહેલી વાર તેને પોતાની ચિંતા અને ડરનો ખ્યાલ આવ્યો. બીજા દિવસે સવારે તે તેની પત્ની અને પુત્ર સાથે શ્રાવસ્તી જવા રવાના થયો. રસ્તામાં અમને ઘણા લોકો મળ્યા જેઓ બુદ્ધના ઉપદેશો સાંભળવા જઈ રહ્યા હતા. પણ સંજયના મનમાં હજુ પણ એક પ્રશ્ન હતો, શું સાધુ ખરેખર મારી અંદરના ડરને દૂર કરી શકે છે? શ્રાવસ્તી પહોંચ્યા પછી તેમણે બુદ્ધને જોયા, શાંત, સ્થિર અને કરુણાશીલ. જાણે તેની હાજરી જ જવાબ હોય. ઉપદેશ શરૂ થયો. બુદ્ધે કહ્યું, માણસ શા માટે ચિંતિત રહે છે? કારણ કે તે ભવિષ્યને પકડી રાખવા માંગે છે, જે હજી આવ્યું નથી. અને તે શા માટે ગુસ્સે થાય છે? કારણ કે તે પોતાના અહંકારને સત્ય માને છે. સંજયના મનમાં કંઈક ટકરાતું હોય તેવું લાગતું હતું. પણ પછી કંઈક વિચિત્ર બન્યું. બુદ્ધે સભા તરફ જોયું અને કહ્યું, અહીં કોઈ છે જે ચિંતા અને ક્રોધની આગમાં બળી રહ્યો છે. જ્યાં સુધી તે પોતાની અંદર ન જુએ ત્યાં સુધી તેને શાંતિ મળશે નહીં.
સંજય ચોંકી ગયો. શું આ તેના માટે હતું? ઉપદેશ પછી બુદ્ધ એકાંતમાં ગયા. સંજયે હિંમત ભેગી કરી અને તેમની પાછળ ગયો. થોડા સમય પછી તે એક ગાઢ જંગલમાં પહોંચ્યો, પણ બુદ્ધ ત્યાં નહોતા. જ્યારે તે આસપાસ જોઈ રહ્યો હતો, ત્યારે એક વૃદ્ધ સાધુ દેખાયા. તેમણે કહ્યું, શું તમને શાંતિ જોઈએ છે? તો પહેલા આ ત્રણ પ્રશ્નોના જવાબ આપો. સંજયે માથું હલાવ્યું. સાધુએ પૂછ્યું, 1. તમે એવી કોઈ વસ્તુ વિશે શા માટે ચિંતા કરો છો જે તમારા નિયંત્રણની બહાર છે? 2. જ્યારે દરેક વ્યક્તિ પોતાના કર્મોનું ફળ ભોગવી રહી હોય છે, ત્યારે તમને ગુસ્સો કેમ આવે છે? 3. તમે તમારી જાતથી કેમ ભાગી રહ્યા છો? સંજય પાસે કોઈ જવાબ નહોતો. તે શાંતિથી બેઠો અને રડ્યો. રડવાનું શરૂ થતાં જ તેને બાળપણની વાતો યાદ આવવા લાગી. જ્યારે તે નાનો હતો, ત્યારે તેના પિતાએ તેને ક્યારેય લાગણીઓ દર્શાવવા દીધી ન હતી. તેમને હંમેશા શીખવવામાં આવતું હતું, માણસો રડતા નથી. ભય એ નબળાઈ છે, ગુસ્સો એ શક્તિ છે. તે સમજી ગયો કે તેની અંદરનો ગુસ્સો, ભય અને ચિંતા, આ બધું બાળપણથી જ તેના પર લાદવામાં આવ્યું હતું. તે ક્યારેય પોતાને સમજી શક્યો નહીં. પછી બુદ્ધ ત્યાં પ્રગટ થયા. તેણે કહ્યું, જેમ દીવો અંધકારને દૂર કરે છે, તેમ જ્ઞાન ચિંતાને દૂર કરે છે અને કરુણા ક્રોધને દૂર કરે છે. સંજયે પૂછ્યું, પ્રભુ, પણ હું આ ક્રોધ અને ચિંતામાંથી કેવી રીતે બહાર નીકળી શકું? બુદ્ધ હસ્યા, ધ્યાન કરો. દરરોજ તમારી અંદર જુઓ. જ્યારે ચિંતા આવે, ત્યારે તેને ઓળખો અને કહો, તું મારો નથી. જ્યારે ગુસ્સો આવે, ત્યારે તેને બેઠો જુઓ અને તેની સાથે વાત કરો, તું પણ દુઃખમાંથી જન્મ્યો છે. ધીમે ધીમે તે બંને તમને છોડી દેશે. સંજયે ત્યાં 7 દિવસ વિતાવ્યા. દરરોજ તે ધ્યાન કરતો અને પોતાની અંદર જોતો. ધીમે ધીમે તેનો ચહેરો બદલાવા લાગ્યો. આંખોમાં ગુસ્સાને બદલે કરુણા દેખાવા લાગી અને કપાળ પર ચિંતાને બદલે શાંતિ દેખાવા લાગી. જ્યારે તે ગામમાં પાછો ફર્યો, ત્યારે કોઈએ તેને ઓળખ્યું નહીં. તે હસતો હતો. હવે જ્યારે પાક બરબાદ થઈ ગયો, ત્યારે તે ચૂપ રહ્યો. જ્યારે દીકરો ભૂલો કરતો, ત્યારે તે તેને સમજાવતો, મને ગુસ્સો નથી આવતો. ગામલોકોએ પૂછ્યું, તમને શું થયું? સંજયે કહ્યું, મેં મારી જાતને ઓળખી છે, બુદ્ધને નહીં. જ્યારે સંજય ગામ પાછો ફર્યો, ત્યારે તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. હવે તેને ન તો ગુસ્સો આવ્યો કે ન તો ચિંતા. લોકો તેમને શાંત સંજય કહેવા લાગ્યા. પરંતુ દરેક પરિવર્તન પછી એક કસોટી આવે છે. એક રાત્રે સંજય ખેતરેથી ઘરે પરત ફરી રહ્યો હતો. અચાનક તેને પાછળથી કોઈના ચાલવાનો અવાજ સંભળાયો.
તે ફર્યો, ત્યાં કોઈ નહોતું. કદાચ તે ભ્રમ હશે, તેણે વિચાર્યું. પણ આ રોજ રાત્રે થવા લાગ્યું. અને પછી એક દિવસ તે એક અજાણી વ્યક્તિને મળ્યો જેણે કહ્યું, તું સંજય છે ને, બુદ્ધને મળેલો એ? સંજયે હા પાડી. તે માણસે કહ્યું, તો મને કહો, શું તમે ખરેખર તમારા ભૂતકાળથી મુક્ત છો? સંજય સ્તબ્ધ થઈ ગયો. આ વ્યક્તિ કોણ હતી અને તે મારા વિશે કેવી રીતે જાણે છે? બીજા દિવસથી કંઈક વિચિત્ર થવા લાગ્યું. તેનો દીકરો બીમાર પડ્યો. વરસાદ પડ્યો નહીં. લોકો ફરિયાદ કરવા લાગ્યા કે સંજયના ઘરમાંથી ખરાબ શુકન ફેલાઈ રહ્યું છે. ગામના પૂજારીએ આવીને કહ્યું, જેણે બુદ્ધને અપનાવ્યો છે તેણે દેવી દેવતાઓનો ત્યાગ કર્યો છે અને એ જ બધાનું દુર્ભાગ્ય છે. સંજયના મનમાં ફરી ચિંતા વધવા લાગી, પણ તેણે પોતાની જાતને રોકી લીધી. તેણે ધ્યાન કેન્દ્રિત કર્યું. તે જ રાત્રે પેલો અજાણી વ્યક્તિ ફરી આવ્યો અને કહ્યું, તું ધ્યાનથી બચી શકતો નથી. તે તારા પાપોનો સામનો કર્યો નથી, તે ફક્ત તેમને દબાવી દીધા છે. સંજયે પહેલી વાર તેને પૂછ્યું, તું કોણ છે? તેણે ધીમેથી કહ્યું, હું એ જ છું જેને તું ઓળખી શક્યો નહીં, તારો પડછાયો સ્વરૂપ. તારી ચિંતાઓ, તારો ગુસ્સો, તારા પાપો, હું જ બધું છું. સંજયનું મન હચમચી ગયું. શું તે ખરેખર પોતાની અંદરના પડછાયાથી બચી શકે છે? તેની બેચેની વધી ગઈ. તેમને બુદ્ધના એક જૂના શિષ્ય આચાર્ય આનંદ મળ્યા. આનંદે તેને એક રહસ્યમય સ્થળ વિશે કહ્યું, દક્ષિણના જંગલમાં એક ગુફા છે જ્યાં ઘણા વર્ષો પહેલા ધ્યાન કરતી વખતે એક ઋષિનું મૃત્યુ થયું હતું. એવું કહેવાય છે કે જે કોઈ પણ ત્યાં જાય છે તેને તેના સૌથી ઊંડા ભયનો સામનો કરવો પડે છે. સંજયે નક્કી કર્યું, હમણાં નહીં તો ક્યારેય નહીં. તે ગુફામાં ગયો. ત્યાં ઘોર અંધારું હતું, પણ અંદર જતાં તેણે દિવાલો પર કોતરેલી આકૃતિઓ જોઈ, ચીસો પાડતા ચહેરા, બળી ગયેલા વૃક્ષો, તૂટેલી આંખો. પછી તેણે પોતાનું એક ચિત્ર જોયું, સંજય જે ગુસ્સાથી તેની પત્ની પર બૂમો પાડી રહ્યો હતો, તેના દીકરાને મારતો હતો અને ખેતરોને સળગતા છોડી રહ્યો હતો. તે ચીસો પાડ્યો, હવે હું નથી. પણ પછી એ જ વિચિત્ર છબી દેખાઈ અને કહ્યું, તું મારાથી છટકી શકતો નથી, કારણ કે હું તારા પોતાના આત્માનો અદૃશ્ય પડછાયો છું. સંજયે આંખો બંધ કરી અને બુદ્ધનું ધ્યાન કરવા લાગ્યો. પણ આ ધ્યાન હવે ફક્ત શાંતિથી બેસવાનું નહોતું, તે આંતરયુદ્ધ હતું. છાયાએ તેને ડરાવવાનું શરૂ કર્યું, તારી અંદર હજુ પણ અહંકાર છે. તું ઈચ્છે છે કે લોકો કહે કે તું શાંત છે. તું ડોળ કરી રહ્યો છે, તને મુક્તિ નથી મળી રહી. સંજયે પહેલી વાર કબૂલ્યું, હા, મને ડર લાગે છે, અત્યારે પણ. પણ પછી તેણે કંઈક નવું જોયું. પડછાયો ધ્રુજવા લાગ્યો. સંજયે પૂછ્યું, તમને પણ ડર લાગે છે? પડછાયાએ કહ્યું, મને ડર છે કે તું મને ઓળખીશ, કારણ કે એકવાર તું મને ઓળખીશ, પછી હું અદૃશ્ય થઈ જઈશ.
સંજયે આંખો ખોલી અને તેમની અંદરથી એક તેજસ્વી પ્રકાશ નીકળ્યો. ગુફામાં પ્રકાશ હતો. પડછાયો બૂમ પાડી અને આખરે ગાયબ થઈ ગયો. ગામમાં પાછા ફરતા લોકોએ જોયું કે સંજયના ચહેરા પર એક નવો પ્રકાશ હતો. તેનો દીકરો સાજો થઈ ગયો. વરસાદ પણ પડ્યો, પણ સંજય હવે આ બધાથી પ્રભાવિત નહોતો. તેમણે લોકોને કહ્યું, જે દિવસે તમે તમારા આંતરિક પડછાયાને ઓળખશો તે દિવસ તમારી સાચી મુક્તિનો દિવસ હશે. ધ્યાન એ છટકી જવાનો રસ્તો નથી, તેનો સામનો કરવાની હિંમત છે. પહેલા ગામના લોકો તેનાથી ડરતા હતા, પણ હવે તેઓ તેમનો આદર કરે છે. સંજય હવે દરરોજ એક દીવો પ્રગટાવતો અને કહેતો, આ દીવાના પ્રકાશથી મને મારો પડછાયો દેખાય, જેથી હું દરરોજ મારી જાતને જાણી શકું. જો તમને આ વાર્તા ગમી હોય અને તમને બુદ્ધ પ્રેરિત વિચારો, ઉપદેશો અને વાર્તાઓ જોઈએ છે જે તમારા જીવનને નવી દિશા આપી શકે, તો બુદ્ધ શિક્ષણ ચેનલને સબસ્ક્રાઇબ કરો.